તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 5/9/2024 ને વાર છે ગુરુવાર. તો ગુરુવારની તમને લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર 10માં પિલર નંબર 22થી માંડીને પિલર નંબર 6 લગીની આવક થઈ છે ને હાલ હરાજીનું કામકાજ જોવો તમે ચાલુ થઈ ગયું છે. તો ચાલો તમને આજે બતાવી દઈએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર જરૂર કરજો. તો ચાલો હવે તમને જણાવી દઈએ આજના કેવા રહેલા છે લસણના બજાર. જોઈ લ્યો, દેશી મીડિયમ માલ છે, મીડિયમ પડદાવાળો ને કોઈક ખુલ્લો માલ છે આવો, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ 20 કિલોનો ભાવ થયો છે 4281 રૂપિયા, 4281 રૂપિયા. इसका रेट आपको बताऊं तो 20 किलो का रेट हुआ 4281 रुपये, 4281 रुपये 20 किलो का रेट। और मंडी की बात, आज बाजार की बात करूं तो बाजार कल जैसी ही है, ज़्यादा तेजी भी नहीं है, मीडियम माल में भी अच्छी बाजार है। જોઈ લ્યો, એમપી નો માલ છે, એમપી નો જોઈ લ્યો, પડદા વગરનો માલ છે, જોઈ લ્યો. આનો ભાવ થયો છે 5700 રૂપિયા 20 કિલોનો ભાવ. કડીએ સારું છે, 5700. इसका रेट हुआ 20 किलो का 5700। જોઈ લ્યો, દેશી લસણ હો, દેશી જોઈ લ્યો, દેશી લાડવો જોઈ લ્યો, સુપર લાડવો. આનો ભાવ થયો છે 6000 20 કિલોનો ભાવ. इसका रेट हुआ 6000 20 किलो का रेट, દેશી માલ. જોઈ લ્યો, લસણની કડિયું છે, જોઈ લ્યો, કડિયું એવી છે, 4251 રૂપિયામાં વેચાણી છે, 4251. लहसुन कली है ये 4251 रुपये में बिकी है, 20 किलो का रेट। તો જોઈ લ્યો, એમપીની ફૂટ છે આ, જોઈ લ્યો, મુંડા ટાઈપ લસણ છે, જોઈ લ્યો, ફૂટ પડદા વગરનું છે, કચરાવાળો માલ છે થોડો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 3811 રૂપિયા, 20 કિલોનો ભાવ 3811 રૂપિયા. देखिए एमपी का फूटा हुआ माल है, कली भी दिख रही देखिए इसमें। और इसका आपको रेट बताऊँ तो 20 किलो का रेट हुआ है 3811 रुपये, 3811 रुपये 20 किलो का रेट है। જોઈ લ્યો, એમપીની કડિયું છે, જોઈ લ્યો, સહેજ પીળાશ વાળી છે, જોઈ લ્યો, સહેજ પીળાશ વાળું માલ છે, દાણે મોટી છે, જોઈ લ્યો તમે, મોટો દાણો છે.
આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 4221 રૂપિયા, 4221 રૂપિયા 20 કિલોનો ભાવ. MP की कड़ी है, देखिए आप, बड़ा दाना वाला है, लेकिन थोड़ा पीला पीला पड़ गया अभी इसमें। तो इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है 4221 रुपये 20 किलो का रेट। તો જોઈ શકો છો દેશી લસણના મુંડા જેવું છે, જોઈ લ્યો, ફૂટ લસણ છે, મીડિયમ માલ છે, જોઈ લ્યો. આનો ભાવ થયો છે 4111 રૂપિયા 20 કિલોનો ભાવ, 4111 રૂપિયા. इसका रेट हुआ 20 किलो का 4111 रुपये 20 किलो का रेट। फुट माल है, मीडियम माल है।